બધા મજામાં, બધા મજામાં જ છો ને આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય. પહેલા તો બધાને ગુડ મોર્નિંગ. અને આજે થઈ ગયો છે શનિવાર, એટલે હનુમાન દાદાનો વાર. અને હું આજે નાનો અમથો બ્લોગ બનાવવાનું છું, એટલે બ્લોગમાં બન્યા રહીજો, કેમ કે આવશે મજા. અને આજે આપણે જવાનું છે લગ્નમાં, અને હું તમને અહીંયા કહીશ અને ગામનું નામ પણ કહીશ, એટલે બ્લોગમાં બન્યા રહીજો. ચાલો, ગરબા ચાલુ છે, કેમ કે આપણને ગરબા આવડતા નથી, એટલે બધા જો ઓલા પણ તાપે છે આપણા હગા કિરીટભાઈ, જયેશભાઈ ને બધા છે મિત્રો આપણા. કેમ કે ગરબા ગાતા આવડતું નથી, એટલે જો બધા લેડીઝ ગરબા ગાય છે. આની પછી ડિસ્કો ચાલુ કરવાનો છે અને પછી આપણે બાકા જીકી બોલાવવાની છે અને પછી આપણે પાછું નથી પડવાનું. કેરિયામાં આપણે બાકા જીકી બોલાવવાની છે.
વેળા મિલનની આવી છે વેળા, કીધા મહેમાનોના તેડા રે. જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળાને લેવા રે.
મસ્ત આપણે ફુલેકું પૂરું કરી નાખ્યું છે અને વાગી ગયો છે એક, અને મસ્ત બાકાજીકી બોલાવી નાખી છે કેરિયામાં. ડિસ્કો કરવાની બહુ મજા આવી. જો આનંદ, કેવી મજા આવી ડિસ્કો કરવાની?
મજા હવે કાલ પાછો.
ભાઈ મોજ મોજ. હવે કાલે આપણે જાનમાં મળવી, એટલે બ્લોકમાં બન્યા રહેજો.
સાજન માજન બેઠા માંડવડે, વાગે શરણાયું ને વાજા.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા. મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વરરા.
એટલે ગાયું ભડકી. જો આમ જો કેરિયામાં, જો આમ જો ડમરી ઉડાડતી ઉડાડતી આવે છે. ઓહો એ બાકા જીકી બોલાય હો કેરિયામાં. આમ જો ગાયું એ, આમ જો એ એ એ વગાડે નહીં લ્યા.
આંગણીઓ ને કીધા મહેમાનું ના તેડા. આયો અવસર્યો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
વરાજા જો ફેરા ચાલુ છે અહીંયા. અને જો આ ડીજે નું જો પાંદડા પાંદડા ઉડ્યા છે જોરદાર. જો આખી શેરીઓ ભરી નાખી પતકડાની. જો બૂમ પડાવી છે કેરિયા. જો આમના અમારા બ્લોકમાં બન્યા રહીજો અને આગળ હું તમને બતાવું. તો બીજા દાળ ભાત લઈ લીધા છે બે. જો બીજી દાન રાઉન્ડ માર્યો છે. જો જયેશભાઈ ને કિરીટભાઈ. બીજી દાન છે ને કિરીટ? શરમ હોય હો ભાઈ, કોકના લગ્નમાં બે દાન ન હોય. તમે ખાઓ, હું જાઉં, મારે નથી ખાવું.
તો બહુ
બહુ મજા આવી ને?
ડિસ્કો કર્યો.
બસ તારે જો આ ભાઈ બને બાકા જીકી બોલાવી છે કેરિયામાં. જો બરોબર આવું છે ને આપણે મારી ગાડી બે જજો ફોર વ્હીલમાં.
કયા ગીતનો ડાન્સ કર્યો?
કેમાં કેમાં ડિસ્કો કરવાનો છે? પબજી માં ને?
પબજીમાં નહીં.
તો પબજી માં બાકા જીકી બોલાવી જો આ ભાઈ બને કેરિયામાં.
પબજીમાં.
બહુ ડિસ્કો કર્યો, બહુ ડિસ્કો, બધાને થકવાડ દીધા કા. જો આપણે ઘરે પહોંચી ગયા અને મસ્ત ધાન ઉગલાઈ નાખી અને બહુ મોજ કરી, બહુ મજા આવી લગ્નમાં. અને અહીંયા બ્લોગ આપણે સમાપ્ત કર્યું છે. જો તમે અમારા બ્લોગમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.